હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે લસણિયા બટાકા. તો તમે આ રેસીપીને એકવાર ટ્રાય કરવી હોય તો આ રેસીપીને છેલ્લું સુધી જોજો. તો ચાલો હવે સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીશું. અહીંયા મેં બટાકાની છાલ ઉતારી અને કટિંગ કરી અને પછી બાફ્યા છે અને એક જ સીટી વગાડી છે મેં. તો આ રીતના બટાકા તૈયાર થશે અધકચરા. તો ઠંડા થવા દઈશું થોડીવાર. ટામેટાને ઝીણા કટિંગ કરે છે. લસણની પેસ્ટ, ડુંગળી અને ધાણા લીધા છે. આટલી જ વસ્તુમાંથી આપણું શાક બનીને તૈયાર થઈ જશે. અહીંયા આપણે 3થી 4 પડી જેટલું તેલ ગરમ થવા મૂકી દઈશું. એટલામાં તેલ આવે એટલામાં આપણે લસણની ચટણી તૈયાર કરી લઈશું. અહીંયા આપણે લસણિયા બટાકા બનાવવાના છે, એટલા માટે આપણે અહીંયા મરચું પાવડર વધારે લેવાનું છે. સ્વાદ મુજબ મીઠું, પાણી ઉમેરીને મિક્સ કરી લઈશું. આ મસાલા બટાકા બનાવવા હોય તો આ રીતની પ્રોસેસ કરવી જરૂરી છે. તો અહીંયા આપણે તેલ આવી ગયું છે, રઈને સાતડી લઈશું. કઢી પત્તાને ઉમેરીશું. કટિંગ કરેલી ડુંગળીને સાતડી લઈશું. હલકી બ્રાઉન થાય ત્યાં સુધી થવા દઈશું. હવે કટિંગ કરેલા ટામેટાને ઉમેરી અને સાતડીશું. અહીંયા આપણે ટામેટાને વધારે સાતળવાના છે, જેથી કરીને ટામેટા એક રસના થઈ જાય ત્યાં સુધી સાતળવાના છે. 5 મિનિટ જેટલો સમય લાગશે. લો ફ્લેમ ઉપર આપણે સાતડીશું. તો અહીંયા અડધી ચમચી હળદર ઉમેરીશું અને મિક્સ કરી લેવાની છે. તો આપણા ટામેટા અને ડુંગળી સતળાઈ ગઈ છે. જે પેસ્ટ તૈયાર કરી હતી મરચાંની એને ઉમેરી લઈશું. હવે મિક્સ કરી લેવાનું છે અને થોડીવાર સાતડીશું. તો તેલ છૂટું પડી ગયું છે ને આપણા મસાલા પણ સતળાઈ ગયા છે.
તો આપણે અહીંયા હવે લીલા ધાણાને ઉમેરીશું. અહીંયા મેં લીલા ધાણાનો ઉપયોગ વધારે કર્યો છે. જે બટાકાને કટિંગ કરીને બાફીને રાખ્યા હતા તેને ઉમેરી લઈશું. હવે ધાણા ઉમેરી લઈશું અને હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. આ રીતે આ શાક બનાવવાથી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને ફટાફટ થઈ પણ જાય છે. તો તૈયાર થઈ ગયું છે આપણી સબ્જી, લસણિયા બટાકા, મસાલેદાર લસણિયા બટાકા. તો ચાલો હવે સર્વ કરી લઈશું. તો છે ને એકદમ સહેલી રીત આ સબ્જી બનાવવાની. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં કે કેવી લાગી આ રેસીપી. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લેજો, જેથી કરીને આવી અવનવી રેસીપી સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.